મહિલા સરપંચ પાણી પુરવઠાની કચેરીમાં જ પોતાના બાળકો અને પરિવાર સાથે પહોંચી ગયા અને ત્યાં જ બાળકોને સ્નાન અને કપડાં ધોવાનું કામ કરવા લાગ્યા આ વાત સાંભળી આંચકો કો લાગશે કે મહિલા સરપંચ ભાઉબેન રાઠોડ આવું કેમ કરી રહ્યા છે પણ તેમની સમસ્યા સાંભળીને થશે કે નહીં બરોબર છે નિંબર તંત્રને જગાડવા માટે આવું ન કરો તો આ તંત્ર છે કે કામ કરવાની તસ્દી પણ લે તેમ નથી ઉનાથી રિપોર્ટર ધર્મેશ જેઠવાનો અહેવાલ વાત કરીએ તો પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવાનું ભૂલતા નહીં તો વાત છે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના માણેકપુર ગામની જ્યાં પંદર દિવસથી ગ્રામજનો પાણી વગર ટળવળી રહ્યા છે મારા ગામની અંદર આજે પંદર થી વીસ દિવસ ત્યાં છે પાણીની સમસ્યા વિકરાળ બની છે જે સમસ્યાને લઈ અને અમે પાણી પુરવઠા બોર્ડ ઉના ખાતે અહીંયા આવેલા છે બાળકો સાથે અને મારા વાઈફ સરપંચ તેની સાથે

અને લોકોને પીવાનું જે પાણી મળવું જોઈએ એ પાણી અત્યારે અપૂરતું છે અને સંપૂર્ણ રીતે પુરવઠો છે એ ખલાસ છે બધા પાસે તો એ સમસ્યાને લઈ અને અમારે ગામમાં રહેવું અઘરું હતું તેના માટે અમે અહીંયા આવેલા છે અને અમે અહીંયા બેઠા છે ને અમારી માંગ એવી હતી કે જ્યાં સુધી અમારા ગામ ની અંદર પાણીનું વિતરણ સંપૂર્ણ રીતે પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી અમે અહીંથી જવાનું નથી જ્યાં સુધી વ્યવસ્થિત આશ્વાસન ન મળે અને પાણી છે એ પૂરું ના પડે ત્યાં સુધી અમે અહીંયા બેઠવાના છે અને આજે એવી અમારી વિનંતી છે સરકાર શ્રી ને તેમજ જે તે વિભાગ છે તેને પણ કે આ જે તે ડિપાર્ટમેન્ટ અને જે તે તાલુકાની અંદર પુરવઠા હોય અને આવી સમસ્યા હોય તેનું નિરાકરણ સુવ્યવસ્થિત રીતે મળે તેવી પણ અમે માંગ કરીએ કરી પેલા અમારે આજે પંદર થી વીસ દિવસ છે તે પાણી મળેલ નથી અને પાણી ન મળવાનું કારણ એવું બતાવવામાં આવે છે કે પાણીની પાઇપલાઇન તૂટેલી તો પાણીની પાઇપલાઇન તૂટેલી એના ત્રણ દિવસ સુધી રિપેર કામ ચાલેલું અને રિપેર થયા પછી પણ પાણી છે ગામ ને મળવું જોઈએ મળેલું નથી અને બીજી વાર જયારે વારો આવે ત્યારે જ પાણી મળશે એ રીતનું અમને લાગી આવેલું અને છતાં આજે અમે અહીંયા આવ્યા ને અત્યારે પાણી ત્યાં ચાલુ કર્યું એ અમને માહિતી મળી છે